જાઉં છું આ લાભ પાચમ છે આવતી લાભ પાચમ જયારે ફરીથી આજ પ્રાંગણમાં આવીશ ત્યારે એટલું કહી દઉં કે આ બનાસકાંઠા એ શરૂ કરેલું ગુજરાત આખું ગુજરાત ઘેલું કરેલું ગુજરાત હશે આ યાત્રા ના રોકાવાની છે ના ઊભી રહેવાની છે તમને એ કહેવા આવું છવ્વીસ જાન્યુઆરી જીએમડીસી ગ્રાઉન્ડ ભર્યું હતું એને દસ વર્ષ થાય છે અહીં બેઠેલા બધા આગેવાનો આમંત્રણ છે અને આખા ગુજરાતના તમામ આગેવાનો આમંત્રણ છે મારું અને કોઈ મને પૂછ્યું કે ટાઈમ શું રાખ્યો આપણે તો છવ્વીસ જાન્યુઆરી આવતા રાતના ત્રણ વાગે સભા રાખી છે આપણી એટલે અમરાતજી ઘેની બેન કેસાજી મને પૂછશે સરુપજી કે સાહેબ સરુજીને ખબર પણ આ અહીં બેઠેલા બધા આગળ એવું પૂછે કેટલે રાતે ત્રણ વાગે શું છે બધા સમાજો જાગી ગયા હજુ આપણે ઊંઘતા નહીં રહ્યા એટલે રાતે જગાડવા છે તમને બધા જાગી ગયા આપણે ક્યાં સુધી ઊંઘતા રહીશું ભેગું થવું છે ને રાતના ત્રણ વાગે રાતે ત્રણ વાગે ભેગા થશે ને તો આખો દેશ જોશે કે આ શું વરી રાતના ત્રણ વાગે થવું છે ભેગા કેટલા આવવાના છે આ તું ચા કઈ તાળીઓ પાડો અને શહેરવાળા જેવી સ્ટાઇલિશ નહીં અવાજ આવો જોઈએ એવી તાળીઓ પડવી જોઈએ